બ્રેક બાદ વાત કરીશું એક મહત્વપૂર્ણ સમાચારની, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીના કાર્યક્રમમાં ફેરફાર થયું છે. મહત્વની વાત છે કે પ્રિયંકા ગાંધીનો જે કાર્યક્રમ હતો તેમાં ફેરફાર થયો છે. 3 મે પ્રિયંકા ગાંધી પ્રચાર અર્થે બનાસકાંઠા આવવાના હતા, પરંતુ તેમનો જે આ કાર્યક્રમ 3 તારીખના રોજ હતો, અનિવાર્ય સંજોગોના કારણે આવતીકાલના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે પ્રિયંકા ગાંધી 4 મે બનાસકાંઠા આવશે. આ જગ્યાએ વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, કાર્યક્રમમાં ફેરફાર થયું છે, 3ની જગ્યાએ 4થી તારીખે પ્રિયંકા ગાંધી બનાસકાંઠામાં આવવાના છે, વિગતો શું?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો પ્રિયંકા ગાંધીની જે બીજી જાહેર સભા છે તે બનાસકાંઠાના લાખણી ખાતે યોજાવાની છે. એટલે કે કહી શકાય કે બનાસકાંઠાના લાખણી ખાતે પ્રિયંકા ગાંધી 3 મેના રોજ આવવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે 3 મેના રોજ ન આવી શકતા જે લાખણી ખાતેનો કાર્યક્રમ છે તે 4 મેના રોજ યોજાશે. એટલે કે લાખણી ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકોને આવવા માટે પણ ગેનીબેન ઠાકોર દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. એટલે કે ગેનીબેને પણ ટ્વીટ કરીને પણ માહિતી આપી છે કે 3 મહિનાની જગ્યાએ પ્રિયંકા ગાંધીનો જે પ્રોગ્રામ છે તે 4 મહિના રોજ જાહેર સભા યોજાશે. એટલે તમામે તમામ જનતા છે તે લોકો 4 મહિના રોજ આ જાહેર સભામાં ભાગ લે તેવી પણ અપીલ પણ ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે આવતીકાલના રોજ, એટલે કે 3 મહિના રોજ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ગુજરાતની મુલાકાતે છે. એટલે ક્યાંક ને ક્યાંક પ્રિયંકા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે બે દિગ્ગજ નેતાઓ ગુજરાતમાં પ્રચાર કરે એના કરતા એક નેતા એક દિવસ પ્રચાર કરે તેવા કારણોથી પણ પ્રિયંકા ગાંધીનો જે કાર્યક્રમ છે એક દિવસ મોકૂફ રખાયો હોય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
આભાર માહિતી માટે.